દુકાળ પડ્યો ત્યારે જ્યારે ઉઘાડાને કોઈ ઢાંકનાર નહોતું, તરસ્યાને કોઈ પાણી પાનાર નહોતું અને ભૂખ્યાને કોઈ ભોજન આપનાર નહોતું, ત્યારે સાક્ષાત મા અન્નપૂર્ણાના રૂપમાં કોઈ અવતરિત થયું હોય તો એ Rambaima. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે મોરબી નજીક આવેલા એક Vavaniya ગામે આવી ગયા છીએ. ત્યારે મને કહેવા મન થાય કે મોરબી એ માત્ર ઉદ્યમની નગરી નથી, માત્ર ઉદ્યોગો માટે વિખ્યાત નગરી નથી. આ મોરબીના Vavaniya જેવા ગામોએ આધ્યાત્મ, શ્રદ્ધા અને આજે પણ સદાવ્રત આપનારા એવા મહાત્મા માનવીઓની ભેટ મોરબીને આપી છે. ત્યારે એવું જ એક ભેટ આપેલું એવું જ એક માનવી એટલે કે Rambaima, કે જેણે આજે પણ આજની તારીખમાં પણ એ Rambaimana મંદિરે આજે અન્નક્ષેત્ર અને સદાવ્રત ચાલે છે, કે જેમાં આજે પણ ઘણા બધા લોકો એ ભોજન લે છે. અને આજથી પણ ઘણા વર્ષો પહેલાં જ્યારે પણ એવી સ્થિતિ ઊભી થઈ હતી કે જ્યારે દુકાળની અંદર લોકોને કોઈ ભોજન આપવાવાળું નહોતું, લોકોની માટે જમવાનું નહોતું મળતું, ત્યારે Rambaimaએ આ શરૂઆત કરેલી હતી. તો Rambaimana મંદિરે જે ગુરુજી જે આપણી સાથે છે, તમારું નામ પહેલાં મને જણાવજો.
પ્રભુદાસજી ગુરુ જગન્નાથજી મહારાજ.
જી, Rambaimano જન્મ કેવી રીતે થયો હતો ને એનો શું ઇતિહાસ રહ્યો હતો?
પંખીના માળા જેવું એક વાટાવદર એવું ગામ હળવદ તાલુકાનું, ત્યાં આહિરકુળની વસ્તી. આહિરકુળમાં Rambaimano જન્મ થયો. માતા રાજબાઈમાં, પિતા જસાભાઈ ચાવડા. બાળ ઉંમરમાં તેમને ત્યાં એક બાળક એટલે સુમરીબાઈ, નાન નાનપણનું બાળકનું નામ સુમરીબાઈ પાડવામાં આવ્યું હતું. પણ Rambaimane જે રામ કહીને બોલાવતા એટલે એને Rambaima નામ પાડવામાં આવ્યું હતું. અને રામને બહુ યાદ કરતા. એટલે સમયે ત્યાં એ જ ગામમાં આહિરકુળમાં એટલે કે રાઠોડ પરિવારમાં એમને સાસરવેલ એટલે બાળ લગ્ન, એટલે આઠ વર્ષની ઉંમરમાં એને બાળ લગ્ન થયેલા. અને એ સમયમાં આહિરોમાં રિવાજ હતો. અને એ સમય આવતા કે પુખ્ત ઉંમર એટલે અઢાર વર્ષની ઉંમરે સાસરવેલ તેડવા આવેલી. અને એ ભયંકર દુષ્કાળમાં મા ત્યારે પિતાજીને માતાજીની રજા લઈને નદીએ પાણી ભરવા ગયા હતા. એ સમયમાં એવો રિવાજ હશે કે લાવમાં હું પાણી ભરી આવું, એટલે નદીએ પાણી ભરવા જાય છે. અને બાજુના ગામમાં કિકિયારા થઈ ત્યાં એક કાગલા એટલે કે દુકાળિયા બાળકોનું ટોળું આવતા ગામના ઝાપામાં ગામ લોકોના યુવાન છોકરાઓ તેમને તગડતા હતા. એટલે રામબાઈ માએ આ દ્રશ્ય જોઈને કહ્યું, કેમ ભાઈ આ કેમ કરો છો? તો ત્યારે ગામ લોકો એવું કહે છે કે બેન, આ બાળકો દુકાળિયા છે ને આ ગામમાં જો આપણા ગામમાં દુકાળિયા આવશે તો આપણા ગામમાં પણ દુકાળ પડે, તો એટલે અમે બીજા ગામ તગડીએ છીએ.
એટલે રામબાઈમાં કહે છે કે હવે આને તમે તગડોમાં, આ આ ગામના કદાચ ભાણેજ હોય તો તમે થોડાક તગડો એમ. એટલે હવે આજથી આ બાળકો મારા અને આ ગામના ભાણેજ કહેવાય, એટલે તમે હવે એને મારોમાં, મને આમની સેવા કરવા માટે હાલો બાળકો, હું તમને સાચવી છે એમ. એટલે એ બાળકોને માતાજી પાણી પાય છે અને ઘેર લઈ જાય છે. અને ઘેર ત્યારે શું છે કે લાજ પ્રથા હતી, એટલે ઘૂંઘટો તાણી ચાલવાનું સાસરવેલ બેઠી હોય તો. માતાજી ઉઘાડા માથે જતા હતા, એટલે એના પિતાજીએ કીધું કે બટા, આપણા કુળની મર્યાદા છોડીને કેમ ચાલી આવે છે? ત્યારે મા હાથ જોડીને વિનંતી કરવા માંડ્યા કે બાપુ, હતું મર્યાદા હતી, પણ મારે તો હવે બધી મા બાપ કે ધર્મના માવતર જ કહેવા હોય. બાપુ, મારે પણ સાસરવેલ પણ ધર્મના માવતર જ કહેવાવ તમે આપ બધા, એટલે હું તો તમારી પાસે રજા લેવા આવી છું. એટલે બાપુએ કહ્યું કે બેટા, શાની રજા, તારે શેની રજા લેવી હોય? બાપુ, મારે આ બાળકોની મા બનવું છે. અને એના સસરવેલને પણ હાથ જોડીને વિનંતી કરે છે કે બાપુ, મને રજા આપો, તમારા દીકરાને કોઈ આયરની બીજી દીકરી પણ મળી રહેશે, પણ આ બાળકોની મા કોણ બનશે, એટલે મને આ લાવો લેવા દ્યો. એટલે બધાને કડગડીને હાથ જોડીને વિનંતી કરી મા ત્યાંથી રજા લે છે અને આ બાળકોને જમાડીને ત્યાંથી ચાલતા થાય છે. રસ્તામાં થોડે દૂર જાય ત્યાં સંત મહાત્મા ભજન કરતા હતા ઝાડ નીચે, અને ભજન કરતાં કરતાં રામબાઈમાં તે તરફ જતા જાય તો સંત મહાત્માને માએ પ્રણામ કર્યા અને સંતને કહ્યું કે બાપુ, આ બાળકોને મારે ક્યાં લઈ જવા, તો મને કોઈ એવું સ્થાન બતાવો ત્યાં આ બાળકોને અન્ન પાણી ટુકડો મળી રહે. તો સંત મહાત્મા હસીને કહે, બટા, આપ તૂટું છે કેટલા થીગડા દઈશ? પણ બાપુ, મને મુરલીધર ઉપર ભરોસો છે, જેટલા પલવા છે એટલા હું પાલવી છે. પછી સંત હસીને કહે છે, જા બટા Vavaniya, ત્યાં ભીડભંજન મહાદેવની ડેરી છે અને ત્યાં તું આશરો લેજે, ત્યાં મુરલીધર તારે ભેડે રહેશે. પછી સંતના આદેશથી રામબાઈમાં Vavaniya તરફ આવે છે અને સંત મહાત્માએ પાસેથી રામબાઈમાએ એક માંગણી કરી કે બાપુ, તમારું રામસાગર વીણા છે એ મને આપો તો હું આમનું ભજન કરતી અને ભગવાનને રીઝવીશ. સંત મહાત્મા કે લે બેટા, આ તારો હક છે તો તું રાખ. પછી સંત મહાત્મા વીણા આપે છે અને રામબાઈમાં ભજન ગાતા ગાતા Vavaniya તરફ વળે છે. જ્યારે રામબાઈમાં વાટાવદરથી ત્યાં Vavaniya આવવા માટે બાળકોને લઈને ત્યાં આવેલા, એ સમયમાં આ લીમડાના ઝાડ નીચે માતાજીએ વિશ્રામ કરેલો અને આ લીમડા નીચે બાળકોને આશરો આપી અને ગામ લોકોએ સાથ સહકાર આપી અને ટુકડો માગીને મા એ બાળકોને જમાડતા. અને માતાજીને કોઈ પણ ઋષિમુનિઓને કાંઈ પણ સહાયની જરૂર હોય એટલે મેલડીમાનું આરાધ્ય દેવ તરીકે તેને ત્યાં સ્થાપન કર્યું અને આ લીમડા નીચે માએ ભક્તિ અને એમને સેવા કરી અને બાળકોનું ભરણ પોષણ કર્યું અને સમય આવતા ત્યાં ઝૂંપડું બનાવીને મા અહીંયા રહેતા.
આ મોરબી જિલ્લાનું આશરે ત્રીસેક કિલોમીટર દૂર આવેલું વવાણિયા ગામ, ત્યાં રામબાઈમાં આશ્રમ કે વવાણિયા ધામમાં આ રામબાઈમાએ આશ્રમ આશરે આજથી બસો વર્ષ પહેલાં આ વવાણિયા અનાથ બાળકોને લાવીને અહીંયા સદાવ્રત ખોલ્યું અને એમની અવિરત સેવાઓ અને રામબાઈમાની એવી ભક્તિ કે આજે પણ ઘણા ભક્તો આ રામબાઈમાના સાનિધ્યમાં શાંતિ અનુભવે છે. અને સદાવ્રત જેમ માતાજીએ તે સમયથી આજ સુધી આજનું જે સમય પ્રમાણે કોઈ પણ એવી અવિરત જ્યારે આપત્તિ હોય, કોઈ પૂર હોય, હોનારત હોય અને જ્યારે પણ જરૂર હોય તો માણસોને જ્યારે અન્નક્ષેત્રની કે કોઈ પણ આપત્તિ વખતે જ્યારે જરૂર હોય ત્યારે આ રામબાઈમાં ટ્રસ્ટ વતી બધાને સેવા આપે છે, સદાવ્રત ખોલી આપે છે. અને આજે પણ કોઈ ભાવિ ભક્તો અને યાત્રિકો જ્યારે અવિરત આ ચાલુ જ હોય, આશરે આજે રામબાઈમાના ધામમાં જે કોઈ યાત્રિકો આવે એને ભોજન મળે છે, અન્નક્ષેત્ર ચાલુ છે, રાત્રિ રોકાણ માટે ઉતારાની વ્યવસ્થા છે, ગૌશાળા છે. અને ગૌશાળાનું આજે સાઠ ગાયો છે આપણી પાસે અને સંવર્ધન એટલે કે સારી ઓલાદની ગાયો છે અને એ ગાયોનું છાશ, દૂધ, ઘી આશ્રમમાં વાપરવામાં આવે છે. અને રામબાઈ માની તો શું વાત કરીએ કે એમને એવી સેવા કરી અનાથ બાળકોની કે જ્યારે કોઈ ઢાંકનાર નહોતા ત્યારે પણ રામબાઈ માએ એ બાળકોને અહીંયા લાવી અને ટુકડો ખવડાવેલો. એટલે એ રામબાઈ માની આજ સુધી પણ અવિરત સેવાઓ આજે આશ્રમમાં થઈ રહી છે.
જી, તો આપણે રોજના કેટલા શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હશે અને આપણી પાસે કેટલા રૂમની વ્યવસ્થા છે અને કેવી રીતે એમને ઉતારો આપવામાં આવતો હશે?
આજે આપણે આ વવાણિયા ધામમાં એટલે કે રામબાઈ માના આશ્રમમાં અત્યારે જે ભાવિ ભક્તો યાત્રિકો આવતા હોય, પરમેનન્ટ કાયમ સો માણસો તો રસોઈ બને જ છે, અથવા અચાનક કોઈ આવી જાય તો રનિંગમાં પણ એમને પ્રસાદની વ્યવસ્થા કરી આપી છે. કોઈ પણ યાત્રિકો રાત્રિ રોકાણ કરવું હોય, દિવસનો આરામ કરવો હોય, વિશ્રામ કરવો હોય તો એના માટે પણ આપણે રૂમો છે અને તેને રૂમો રોકાવા માટે આપણે આશરે ચોવીસક રૂમ છે.
જી
એમને પણ આપણે જ્યારે રાત્રિ રોકાણો અથવા કોઈને વિશ્રામ કરવો હોય તો પણ આપીએ છીએ, એને સુવિધા આપીએ છીએ.
જી જી.
અને
અને આજે આપણે અત્યારે જે આ ઓટલા પર બેઠા છીએ, જે આ વડ જે આ છે જે, તો આનું શું મહત્વ છે?
હા, જ્યારે રામબાઈ માએ અહીંયા આશ્રમની સ્થાપના કરી ત્યારે અહીંયા એવું આજે એમ કે બે હજાર એક પહેલાં જે મંદિરનું નિર્માણ કરેલું હતું એ સ્થળ ઉપર આજે આપણે બેઠા છીએ. અને રામબાઈ માએ જે ભગવાનની મૂર્તિની સેવા કરી હતી એ જ જગ્યા ઉપર આપણે આ વડ રોપીને અને આ વડ નીચે જે કોઈ યાત્રિકો આવે એમની એટલી ઉર્જાઓ છે કે એની એવી શાંતિ મળે છે, એવી ઓરો ઓરો મળતી હોય કે એનું વાઇબ્રેટ એટલું મળતું હોય કે એટલી આકર્ષિત થતી હોય કે આપણે પંખા એસીની હવા પણ એને ઓછી પડતી હોય કે અહીંયા એટલી શાંતિ અનુભવી છે.
જી જી જરૂર નથી પડતી. હા, શાંતિ અને જી,
અને આ વડ નીચે બેસવાથી માણસોને જેમ કહેવાય ને કે ગુરુ ગુરુ હા, તમારું જે કાંઈ આકર્ષિત થતું હોય મન, તો આ વડને નીચે બેસવાથી માણસોને ઘણી શાંતિ અનુભવે છે.
તમામ ચિંતાઓ દૂર થાય. હા હા જી. તો આ જે છે રામબાઈ માનું જે મંદિર છે એની ભોજનશાળા છે, તો આ ભોજનશાળાનો સમય શું હોય છે અને કેવી રીતે આ ભોજનશાળામાં થતું બધું?
હા, આપણે દરરોજ સાડા અગિયારે બપોરે ભગવાનનો થાળ ધરી અને ભોજનશાળા ચાલુ કરીએ છીએ અને બે અઢીથી ત્રણ વાગ્યા સુધી જે કોઈ ભાવિ ભક્તો આવે તેમને અહીંયા પ્રસાદની વ્યવસ્થા છે. સારી એવી માતાજીની કૃપા છે.
જી
અહીંયા દરરોજ માટે પચાસથી સો માણસોનું તો ડેઈલી રસોડું બને છે અને ભાવિ ભક્તો ભોજનનો લાભ લેતા હોય.
જી જી. તો અહીંયા ખૂબ જ સુવ્યવસ્થિત રીતે જેમ તમે જોઈ શકો છો એવી રીતે એક મીઠાઈ.
હા, દરરોજ પ્રસાદમાં ચૂરમાના લાડુ હોય, એ પણ આપણી ગૌશાળાના ઘીના જ હોય છે.
જી
રોટલી હોય, બે શાક હોય, દાળ હોય, છાશ હોય, પાપડ ને ભાત હોય છે.
જી. તો આવી રીતે ક્યાંક તમે જે એવી રીતે આપણે કોઈ બહાર હોટલમાં જમતા હોય એવું સરસ આ જે ભોજન હોય છે આ ભોજનાલયની અંદર પ્રસાદ રૂપે આપવામાં આવતું હોય છે.
હા હા, દરરોજ જે કોઈ ભાવિ ભક્તો આવે એના માટે વ્યવસ્થા હોય અને કોઈ પણ જ્ઞાતિનો ભેદભાવ વિના પણ આ અન્નક્ષેત્ર ચાલુ છે.
કેવા આધુનિક સાધનોનો ઉપયોગ કરીને અહીંયા ભોજન બનાવવામાં આવે છે?
જો આ રામબાઈમાં ભોજનાલય, આમાં રોટલી બના લોટ બાંધવા માટે મશીન, આપણે રોટલીની પ્લેટ, પછી લાડવા દળવા માટે આપણે ઓલું મશીન છે,
જી જી. પછી?
ઓર ચાસ કરવા માટે મશીન,
જી. પછી?
પછી મિક્સર બીજા એ તો રનિંગ હોય.
જી. તો આ કેટલું, આ રોજ કેટલું ભોજન બનાવો છો?
પછી ભોજનનું અનલિમિટેડ છે, ભોજનનું કંઈ નક્કી નહીં છે.
જી
બાકી રનિંગ અમે સાઠ સિત્તેર જણાનું બનાવી મૂકી દઈએ.
જી
બાકી જે ભોજન અગર પ્રસાદ બીજા આવી જાય બસું વગેરે, તો અને સિવાય બી અમે ચાર પાંચ વાગે સુધી ચાલુ હોય બનાવી દઈએ.
જી. તો આ જે ગૌશાળા આપણે જોઈ શકીએ છીએ, તો આ ગૌશાળા અહીંયા કેવી રીતે કાર્યરત છે અને આનું જે બધી વસ્તુઓ ઉપસ્થિત ઉપજતી હોય છે ક્યાં ઉપયોગ કરવામાં આવે છે?
આ રામબાઈ માની ગૌશાળા છે. અત્યારે ગાયો ચરવા ગઈ છે. આ એમના બચ્ચું છે, એટલે કે વાછડા વાછડિયું છે. ત્યાં આ આશ્રમમાં આશ્રમની જમીન છે દોઢસોથી બસો વીઘા.
એમાં પણ ગાયોનો ચારો માટે વાવીએ છીએ. અને આમની જે દૂધ, છાશ, આશ્રમનું દૂધ થાય, છાશ થાય, ઘી થાય, એ પણ આપણે પ્રસાદમાં જ વાપરીએ. આશ્રમને જ યુઝ કરવાનો, બહાર પણ આપતા નથી. કોઈ પણ ભાવિ ભક્તો આવે એને પ્રસાદ માટે અને ચૂરમાના લાડુ દરરોજ ઘીના જ બનાવી, ગાયના જ દૂધના, ઘીના બધો જે આપણે યુઝ થતો હોય તે આશ્રમને જ ગૌશાળાનો જ યુઝ કરીએ છીએ.
જી જી.